ને કાઠિયાવાડી, રોયલ કાઠિયાવાડી છું હું. અઢી લાખની વોચ છે આ. મારી ફોર વ્હીલમાં પંચર પડ્યું એટલે બસમાં હું છું મેં.
સુરત BRTS બસનો એક વીડિયો વાયરલ થયો હતો, જેમાં એક યુવક ડ્રગ્સના નશામાં ધૂત થઈને બસમાં ગાળો બોલી રહ્યો હતો. બસમાં આસપાસ મહિલાઓ બેસી હોવા છતાં આ યુવક અન્ય મુસાફરને ધક્કો મારી અને અપશબ્દ બોલતો હતો. વધુમાં ડ્રગ્સના નશામાં યુવકે રોફ જમાવતા બસના મુસાફરોને કહ્યું હતું કે પોતાની પાસે દોઢ લાખ રૂપિયાનો ફોન છે અને તે રોયલ કાઠિયાવાડી છે. વધુમાં યુવકે તેના પર્સમાંથી રૂપિયા પાંચ હજારના ડ્રગ્સનું પેકેટ કાઢીને અન્ય પેસેન્જરને બતાવ્યું હતું, તેમજ ચપ્પુ કાઢી બસના મુસાફરોમાં દહેશત ફેલાવી હતી. જો કે આ ઘટના બાદ યુવક ચપ્પુ વરાછા વિસ્તારમાં ફેંકીને Gujarat બહાર મહારાષ્ટ્ર ભાગી ગયો હતો. આ વાયરલ વીડિયો સાયબર સેલ દ્વારા પોલીસને મોકલવામાં આવ્યો હતો, જેના આધારે મહિધરપુરા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચે સંયુક્ત દસ ટીમો બનાવી યુવકની શોધખોળ શરૂ કરી હતી. આખરે પોલીસે યુવકની મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાના ચાલીસ ગામથી ધરપકડ કરી હતી અને તેની બધી મસ્તી પોલીસે ઉતારી તેનું સરઘસ કાઢ્યું હતું. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે યુવકનું નામ વિરેન્દ્ર ઉર્ફે વીરુ ઉર્ફે વિરાંચી ઉર્ફે કેતન ઠક્કર, ઉમ્ર વર્ષ ત્રીસ છે. આ યુવક અગાઉ સુરત શહેરના ચોકબજાર, સિંગણપોર, કતારગામ, રાંદેર સહિતના વિસ્તારોમાંથી મોબાઈલ ચોરી સહિતના નવથી વધુ ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે. વર્ષ બે હજાર ઓગણીસમાં પાસા હેઠળ પણ તેની સામે કાર્યવાહી કરવામાં આવી હતી. આ મામલે ડીસીપી પિનાકિન પરમારે જણાવ્યું હતું કે આરોપી છેલ્લા ઘણા મહિનાઓથી એમડી ડ્રગ્સનો વ્યસની છે. તેણે કબૂલાત આપી છે કે જ્યારે ડ્રગ્સની જરૂર પડે ત્યારે તે મુંબઈ જઈને ડ્રગ્સ ખરીદી લાવતો હતો. છેલ્લી વખત તેણે મહારાષ્ટ્રથી ડ્રગ્સ એક અઠવાડિયા પહેલા ખરીદ્યું હતું. પોલીસ હવે ડ્રગ્સ કોની પાસેથી લાવતો હતો, તેનું નેટવર્ક કેટલું વિસ્તૃત છે તે અંગે તપાસ કરી રહી છે.
સુરત શહેરની સાયબર ક્રાઇમ જે સેલ છે તેના દ્વારા એ વિડીયો અધિકારીઓને આપવામાં આવેલો હતો. એ વિડીયોને જોતા આરોપીની ઓળખ નક્કી થઈ ગયેલી હતી અને તરત જ એ આરોપીને ધરપકડ કરવા ચક્રો ગતિમાન કરવામાં આવેલા હતા. પરંતુ આરોપીને ખ્યાલ આવી જતા કે આ વિડીયો વાયરલ થયેલો છે, તો તેણે તેની પાસેનું રહેલું જે ચપ્પુ જે વિડીયોમાં બતાવે છે એ વરાછા વિસ્તારમાં એણે ફેંકેલું છે એવું પ્રાથમિક પૂછપરછમાં જણાઈ આવે છે અને એ પોતે અહીંયાથી ભાગીને Gujarat બહાર ચાલી ગયેલો હતો. તો તરત જ સુરત શહેરની પોલીસ ફરીથી એક્ટિવ થઈને અલગ અલગ ટીમો બનાવેલી, જેમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ સામેલ થયેલી હતી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે આ આરોપીને ગણતરીના કલાકમાં જ મહારાષ્ટ્રની અંદર ચાલીસ ગાંવ વિસ્તારની અંદરથી આરોપીને અટક કરી લેવામાં આવેલો હતો અને રાત ગઈકાલ રાત્રે, મતલબ આજ સવારે રાત્રે આરોપીને સુરત પોલીસ લઈ આવેલી છે. આરોપીની પાંચ પ્રાથમિક પૂછપરછ કરતા જણાઈ આવે છે કે તેનું નામ વિરાંચી તરીકે ઓળખાય છે, જે જેનું આખું નામ વીર કેતનભાઈ ઠક્કર છે, જે અગાઉ સુરત શહેરની અંદર નવ જેટલા ગુનાઓમાં પકડાયેલો છે. તેને પાસા પણ બે હજાર ઓગણીસમાં કરવામાં આવેલી છે. તે એને નશો કરવાની આદત છે અને જ્યારે આ બનાવ બન્યો ત્યારે એ પોતે નશામાં હોય એવું ધ્યાનમાં આવેલું હતું, પરંતુ આ વિડીયો વાયરલ થતાં પકડાવાની બીકે એ Gujarat છોડીને ભાગી ગયેલો. પરંતુ સુરત શહેરની જે પોલીસ છે એ ટીમ વર્ક તરીકે કામ કરીને ગણતરીના કલાકોમાં જ આરોપીને મહારાષ્ટ્ર ખાતેથી પકડી લાવી છે અને અત્યારે એને ઇન્ટ્રોગેશન ચાલી ચાલી રહેલું છે અને વધુ તપાસ ચાલી.